હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. વાગી રહ્યા છે સવારના હવે 7:45. તડકો આજે બી એટલો જ છે, જોકે હમણાંથી થોડો વધારે પડે છે. અને ગાઈઝ, આપણે છીએ અત્યારે સ્કૂલે. સ્કૂલે છે ને હવે ઓલરેડી હોળી ધૂળેટી આવે છે, એટલે એનું છે ને સેલિબ્રેશન અત્યારે રાખવામાં આવ્યું છે. આમ તો ગયા વર્ષે મને બહુ જ ગમે ધૂળેટી રમવી કલર સાથે, અને ગયા વર્ષે આપણે તબિયત વીક હતી, એ દિવસે જ મને એડમિટ કરી હતી, એટલે કંઈ આપણે ધૂળેટી રમ્યા નહોતા. આ વર્ષે તો છે ને ફૂલ ઈચ્છા છે કે ભાઈ રમવી જ છે, જે બી કંઈ થાય. તબિયત તો ઓકે છે એટલે વાંધો નહીં જ આવે આપણને. તો તમને લોકોને આ તહેવાર કેટલો ગમે છે ને એ જરા કોમેન્ટમાં કહેજો મને. અને નેક્સ્ટ આગળ હવે તમને જોવા મળશે આપણું આ સેલિબ્રેશન આજનું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. Happy holi. ફેમિલી, હવે સ્કૂલેથી આપણે હોળી રમીને, મતલબ ધૂળેટી રમીને આવ્યા હતા ને એ પછી છે ને હવે પડી ગઈ છે સાંજ, કારણ કે બપોરે આપણે જે નીચેનો સામાન હતો એ બધો ઉપર ટ્રાન્સફર કર્યો છે ભાઈ, કારણ કે નીચે હવે રૂમમાં ફર્નિચર ચાલુ થયું છે આજથી, એટલા માટે. એટલે બપોરે આપણને જરાય ટાઈમ મળ્યો નથી. અને હવે છે ને આજના દિવસે છે હોળી, તો બધા પહેલાં તો બધાને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ, હોલિકા દહન ઓલરેડી થઈ રહ્યું છે, તો ચલો જઈએ અને દર્શન કરીએ.
હોળીમાં શ્રીફળ હોમવામાં આવે ને એ શ્રીફળ આપણે લીધું છે, પણ આનો ટેસ્ટ અત્યારે તમે જુઓ ને કેવો લાગે માસી?
બહુ સરસ.
બહુ મસ્ત લાગે કા?
હા, અને એની બી બહુ માન્યતા હોય.
એકદમ શેકાઈ ગયેલું છે ને, આ અલગ જ થઈ જાય. અને આ પ્રસાદીમાં આ વધારે અત્યારે ખાસ કહેવાય છે આજના દિવસે, હોલિકા દહનના દિવસે. ચલો ત્યારે હવે નીકળીએ ઘરે, કારણ કે છોકરાઓ અમારી પહેલા દર્શન કરીને ઘરે પહોંચી ગયા છે. શું નહીં બતાવવાનું? બતાય જ ખરી. અંતાડેસ કઈ.
તમારે જવું હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરતા જજો.
હા, પેલા બતાય તો કરે ને. બતાવો તો બે કંઈક છુપાયું.
હવે લખી નહીં મારે.
શું છે ભાઈ? લાલ લાલ દેખાણું કંઈક. બતાય જલ્દી,
હવે નહીં દેખાય.
બતાય ને ભાઈ હવે.
બતાય. 1 2 3.
બરાબર.
ઓહો શિવબા, પેન છે કે પેન્સિલ? શિવ કોણ લાવ્યું?
પેન. પપ્પા.
પપ્પા. પપ્પા અહીંયા આવી ગયા છે ભાઈ હોળી ધૂળેટી કરવા.
હા.
શું ભાઈ તમારું બતાવો. આ બહુ હરખ માસ બેન.
હા.
જેસીબી કોને તે મંગાવ્યું તું? લાયા કે એમને એમ લાયા?
ફેમિલી આમ જ.
ઓ તોડી ના નાખતા, બીજું કઈ નહીં.
જેસીબી નું ફૂલ ફોર્મ શું થાય?
નહીં ખબર,
જેસીબી નું આખું નામ શું? જેસીબી નું આખું નામ
નહીં ખબર કે તો
જેસીબી ટકલા.
તને તો આ
જેસીબી.
ફેમિલી કે કમેન્ટમાં
ફેમિલી કે જેને ખબર હોય ને એ કોમેન્ટ કરે.
ફેમિલી, તમને જે ખબર હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઈક સબસ્ક્રાઇબ કરતા જજો. જલ્દી જલ્દી કરી દો.
બાકી આવતીકાલના બ્લોગમાં અમે જણાવશું, જણાવશું.
એક મિનિટ, નહીં બતાવીએ, નહીં બતાવીએ.
કેવું તો પડે ને ભાઈ તમારે. હા તો શિવબા તો હાવ એટલે હાવ બાકી જબરા હો.
અત્યારે અત્યારે સબસ્ક્રાઇબ આખા કરો.
બધા કરો એમ.
અત્યારે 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 જલ્દી કરી દો, જલ્દી કરી દો.
તો ફેમિલી કોને ખબર છે એ જરા કોમેન્ટમાં કહેજો. અને આવતીકાલના બ્લોગમાં જેની જેની કોમેન્ટ હશે ને તો એમને નામ સાથે કહેવામાં આવશે કે કોને કોમેન્ટ કરી છે અને શું કોમેન્ટ આવી છે. કેવો લાગ્યો આજનો અમારો આ vlog? Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને કીધું એમ કે જેસીબીનું ફૂલ ફોર્મ શું છે એ તો જરૂરથી કોમેન્ટ કરજો. તો મળીશું આપણે લોકો ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.